આ બાજુ અભિમન્યુના દીકરા પરીક્ષિત મહારાજ સોળ વર્ષની ઉંમર થઈ અને ઈ હસ્તિનાપુરની ગાદી ઉપર બેઠા. ગાદી ઉપર બેસીને પોતે ઈમાનદારી પૂર્વક હસ્તિનાપુરનું શાસન કરવા લાગ્યા. એકવાર બન્યું એવું, પરીક્ષિત મહારાજ જાય છે મૃગયા કરવા માટે જંગલમાં, ત્યાં એને કૌતુક જોયું. કથા સાંભળજો, હવે આપણે કથા જ કરવાની છો આજે. એને કૌતુક જોયું કે કોઈ કાળો પુરુષ હાથમાં તલવાર લઈ અને બળદના પગ કાપે છે. બળદના ચાર પગ હતા, એમાં ત્રણ પગ કપાઈ ગયા હતા, એક જ પગ વધ્યો તો એ પગ કાપે છે અને બાજુમાં એક ગાય રડે છે. બસ એ જ સમયે પરીક્ષિત મહારાજે પૂછ્યું, હે કાળા પુરુષ, તું કોણ છો? મારા રાજ્યમાં આવું પાપ કરે છે? વાસ્તવમાં કાળો પુરુષ કોણ છે? તો કે કળિયુગ. કળિયુગ છે ને, કળિયુગના ચાર ચરણ છે. સોરી, ધર્મ એ જે છે, બળદ જે છે એનું નામ છે ધર્મ, અને કાળો પુરુષ છે એ છે કળિયુગ. ધર્મના ચાર ચરણ છે, સત્ય, પવિત્રતા, દયા અને દાન. જેમ જેમ યુગ બદલાય તેમ તેમ એક એક પગ ચરણ કપાતા જાય છે. કળિયુગમાં અત્યારે કળિયુગ એક ચરણ ઉપર ઊભો છે ખાલી હો. ધર્મ કળિયુગમાં એક જ ચરણ છે, એનું નામ છે દાન. એટલા માટે દાન દિયે કલ્યાણ. દાન કરતું જ રહેવું જોઈએ, પણ દાનનો પણ નિયમ બતાવ્યો છે, સાંભળો. ઉછીના લાવીને દાન કરાય, વ્યાજે લાવીને દાન કરાય, બાજુવાળા પાસે માગીને દાન ન કરાય કે લાઈ તો પાકીટ ઉપર ભૂલી ગઈ, જીપે કરી દઉં. હા, દાનનો પેલો ને છેલ્લો નિયમ છે, આપણી પાસે જેટલું છે, જેવું છે એવું દાન કરો. ધર્મરૂપી બળદ છે, ચાર ચરણમાંથી ત્રણ ચરણ કપાઈ ગયા હતા, કેવલ એક જ ચરણ. કળિયુગને મારવા માટે જ્ઞાનમાંથી તલવાર કાઢી, તલવાર કાઢીને જ્યાં પરીક્ષિત મહારાજ મારવા ગયા તા તો ઈ જે કળિયુગ હતો એને હાથ જોડી અને સ્તુતિ કરી છે. નતે ગુડાકેશ યશોધરાણા બદ્ધાંજલિ વૈ ભયમસ્ત કિંચી
નવેતેર્તવે
નવર્તિતવ્યમ ભવત કથશ્ચન ક્ષેત્રે મદીયે ત્વમધ
બંધો
ક્ષેત્રે મદીયે ત્વમધ.
ધર્મબંધો.
બે હાથ જોડીને આ કાળા પુરુષે કળિયુગને પરીક્ષિત મહારાજની સ્તુતિ કરી. નતે ગુડાકેશ યશોધરાણામ બદ્ધાંજલે, હું તમારા ચરણે છું.
અને હસ્તિનાપુરના રાજાઓનો નિયમ છે, શરણે આવેલાને કોઈ દી મારતા નથી. અમે તમારા શરણે છે, મારો નહીં, મારો નહીં, મારો નહીં. કીધું તું મારું રાજ્ય છોડીને જતો રે. કળિયુગને કીધું તું મારું રાજ્ય છોડીને જતો રે. કળિયુગે કીધું ક્યાં જાવ? આ જ્યાં દેખાય ત્યાં બધું તમારું રાજ્ય છે, મારે જાવું ક્યાં? એટલે પરીક્ષિતને કહે છે મને રહેવા માટે સ્થાન આપો. કળિયુગને રહેવા માટે સ્થાન આપ્યા. કળિયુગ ક્યાં રહે છે? તમારે જવું છે કલયુગ પાસે? એડ્રેસ આમાં ભાગવતમાં છે, જવું હોય તો પ્લીઝ નોટ ડાઉન. જવું છે કોઈ? કળિયુગ ક્યાં રહે છે? તો કે ચાર જગ્યાએ. પેલા દ્યુતમ પાનમ સ્ત્રિયામ સુના. દ્યુતમ એટલે જુગાર. જ્યાં જુગાર રમાતો હોય ત્યાં કળિયુગનો વાસ છે. રમો છો કે નહીં? રમે છે, એટલું તો હોય જ તે. દ્યુતમ એટલે જુગાર, જુગારમાં કળિયુગનો વાસ છે. દ્યુતમ પાનમ, પાનમ એટલે વ્યસન, વ્યસનની અંદર પણ કળિયુગનો વાસ છે. દ્યુતમ પાનમ સ્ત્રિયામ, મર્યાદા છોડીને જે સ્ત્રી પુરુષ રહેતા હોય ત્યાં કળિયુગનો વાસ છે. દ્યુતમ પાનમ સ્ત્રિયામ સુના, સુના એટલે હિંસા, હિંસામાં પણ કળિયુગનો વાસ છે. આ ચાર જગ્યાએ ન ફાવ્યું, કીધું હજી એક જગ્યા આપો ને. એટલે કીધું જાત રૂપ મદાત પ્રભુ, સોનાની અંદર પણ કળિયુગનો વાસ થશે. એટલે તમે પહેર્યું એમાં નહીં હો, અનીતિથી કમાયેલો પૈસો હોય ને એમાંથી ખરીદો. વાસ્તવમાં સોનામાં તો લક્ષ્મીજીનો વાસ છે, એટલા માટે તો દિવાળીએ પૂજા નથી કરતા આપણે. શ્રી સુક્તમ બોલીએ, હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણ રજસ્ત્રજામ ચંદ્રામ હિરણમયમ લક્ષ્મીમ જાતવેદો માવહ તામ આવહ જાતવેદો લક્ષ્મી મનપગામિનીમ યસ્યામ હિરણ્યમ બિંદેયમ ગામશ્વમ પુરુષાનહમ. આખું શ્રી સુક્તમ છે. અને શ્રી સુક્તમ, હા, હું તો પપ્પુભાઈને હોતે કહું કે ભાગવત જ્યારે પૂરું થાય ને ત્યારે આપણે યજ્ઞ કરીએ ને, યજ્ઞ કરીએ ત્યારે શ્રી સુક્તમ હોતે બોલી અને આહુતિ આપવી જોઈએ. યજ્ઞ પૂરો થાય ત્યારે શ્રી સુક્તમ બોલી અને મા લક્ષ્મીજીનું યજન કરવું જોઈએ. કારણ કે આવતી રહે તો કથા કરશું ને. પચીસ વર્ષ પછી એટલો ગાળામાં પૈસા તો ભેગા કરવા પડે ને. પચીસ વર્ષમાં નહીં થઈ જાય ભેગા પાછા? અરે બહુ થઈ જાય શાસ્ત્રી, દસ વર્ષમાં કયો ને, પાંચ વર્ષમાં આ તો ઘટતા જાય છે આ બાજુ. પણ હવે રિક્વેસ્ટ કરો, હવે ભાગવત ને હવે મહાભારત કરો, કંઈક નવું ડેવલપ કરવાનું. ભાગવત ન કરવું નહીં, ક્યારેક રામાયણ કરો, ક્યારેક મહાભારત, અલગ અલગ કથાથી આચ્છાદિત થવાનું.